VADODARA નજીક હાઇવે ઉપર પાવાગઢના બે દર્શનાર્થીઓને લૂંટી લેનાર ગેંગને હરણી પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. રાજસ્થાનના પ્રતાપગઢ નજીક સિદ્ધપુર ખાતે રહેતા કેશુરામ લબાના અને તેમના સંબંધી ગઈ તારીખ ત્રીસમીએ બસમાં પાવાગઢ દર્શનાર્થે જઈ રહ્યા હતા, ત્યારે મધરાત્રિએ હાલોલના બદલે આજવા ચોકડી પાસે ઉતરી ગયા હતા. ત્યારબાદ તેઓ ચાલતા ગોલ્ડન ચોકડી તરફ જઈ રહ્યા હતા, ત્યારે સ્કૂટર અને મોટરસાયકલ ઉપર ચાર લૂંટારા આવ્યા હતા અને લિફ્ટ આપવાના નામે બંનેને બેસાડીને અવાવરું સ્થળ ઉપર લઈ જઈ માર મારીને તેઓને લૂંટી લીધા હતા. આ બનાવમાં હરણી પોલીસે મોટરસાયકલ અને સ્કૂટરના નંબરના આધારે સીસીટીવી ફૂટેજ તપાસી ચાર જણાને ઝડપી પાડ્યા હતા. પકડાયેલા ઈસમોમાં બે ભાઈઓ રાહુલ રામાભાઈ ચેનાની અને સિદ્ધાર્થ ચેનાની ઉપરાંત ચિરાગ ચિંપાન શિવપ્રસાદ અગ્રવાલ અને જગદીશ ઉર્ફે છોટુ બિપિનભાઈ રોહિત, તમામ રહે શક્તિ વુડાના મકાનમાં કમલાનગર આજવા રોડનો સમાવેશ થાય છે. પોલીસે તેમની પાસેથી લૂંટેલો મોબાઈલ તેમજ બંને ટુ વ્હીલર કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.